રાજ્ય સરકારે શહેરોમાં હેલ્મેટ ફરજિયાત કર્યા છે, ત્યારે હવે યુનિવર્સિટીના કુલપતિએ લોકોને હેલ્મેટ પહેરવા અપીલ કરી છે. આજે સુરતમાં વીએનએસજીયુ યુનિવર્સિટીમાં કુલપતિએ લોકોને હાથ જોડી હેલ્મેટ પહેરવાનો અનુરોધ કર્યો છે. રાજ્ય સરકારે શહેરોમાં હેલ્મેટ ફરજિયાત કર્યું છે. અકસ્માતો રોકવા હેલ્મેટ ખૂબ ઉપયોગી પુરવાર થાય છે. ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ હેલ્મેટ મામલે પોલીસ દ્વારા કડક વલણ અપનાવવામાં આવી રહ્યું છે, ત્યારે યુનિવર્સિટીમાં હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેને લઈ સુરતમાં વીએનએસજીયુ યુનિવર્સિટી ખાતે આજે કુલપતિએ યુનિવર્સિટીમાં આવતા વિદ્યાર્થીઓ અને અન્ય લોકોને હેલ્મેટ પહેરવાની અપીલ હાથ જોડીને કરી હતી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટ પર ઊભા રહી કુલપતિ કિશોરસિંહ ચાવડા અને રજિસ્ટ્રાર સાથે સિક્યુરિટી ગાર્ડે હાથ જોડી લોકોને હેલ્મેટ કેટલું જરૂરી છે તે અંગે સમજણ આપી હતી. કુલપતિ કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે હાઈકોર્ટના આદેશ બાદ અમે પણ હેલ્મેટના નિયમનું કડક પાલન થાય તે માટે ડ્રાઈવ શરૂ કરી છે. અત્યારે જનજાગૃતિ અભિયાન કર્યું છે. અત્યારે માત્ર લોકોને સમજાવવામાં આવે છે, પરંતુ આવતા અઠવાડિયાથી હેલ્મેટ વિના આવતા વાહન ચાલકોને યુનિવર્સિટીમાં વાહન સાથે પ્રવેશ આપવામાં આવશે નહીં.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી જ્યારે 60 વર્ષ પૂરી કરી રહી છે, ત્યારે હું કુલપતિ શ્રી ડૉક્ટર કિશોરસિંહ ચાવડા, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, અમારા કેમ્પસની અંદર આવતા 6000 વિદ્યાર્થીઓ અને 1000 કરતાં વધારે કર્મચારીઓને રાજ્ય સરકારનો અતિ આદરણીય નિર્ણય એટલે કે શૈક્ષણિક સંસ્થામાં આવતા વ્યક્તિઓને હેલ્મેટ પહેરવું, આ સંદર્ભની અંદર અમે અલગ અલગ રીતે વિદ્યાર્થીઓને સમજાવી રહ્યા છે. જેની અંદર આજે અકસ્માત થાય તો કઈ રીતે બધે અલગ અલગ પ્રકારની આપણને નુકસાન અને પરિસ્થિતિ જતી હોય છે તેના ડેમો તૈયાર કરવામાં આવે છે. આ રીતે વિદ્યાર્થીઓને અને કર્મચારીઓને સમજાવી રહ્યા છે, કારણ કે આપણને કંઈ પણ નાની મોટી ઈજા થાય તો આપણને જ્યાં સુધી આપણે પૃથ્વી પર રહીએ ત્યાં સુધી આપણે સહન કરવું પડે છે અને આપણા પરિવારની સુરક્ષા માટે આપણે સૌ હેલ્મેટ પહેરીએ અને ફોર વ્હીલરને દરેકને વિનંતી કરીએ છીએ કે બંને આગળના મિત્રો એ સીટ બેલ્ટ પહેરે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
Bureau report, S24 news, Surat.